તો જય દ્વારકાધીશ મિત્રો, તો અમારે આજે દ્વારકા જવાનું છે અને ઇકો આવે છે, ઇકો ગાડી. તો હાઈવે ઉપર બધા ઊભા છે, જો ઠેલો લઈને. તો હમણાં ઇકો ગાડી આવે, કોકની આવે તો બેસી વેઇટિંગ કરીએ ઇકો ગાડી. હું તમારું કેવું નિકુંજભાઈ?
વાહ આવશે તને તો ફોર વ્હીલ આવે.
કોકની આવે છે ભાઈ. એ ભાઈ રાખો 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 ભાઈ.
તો મિત્રો
ભાઈ જો મિત્રો કોકનો ઇકો આવ્યો છે, ઇકોમાં બેહવાનું છે. ભાઈ કઈ બાજુ ઇકો જાય છે? ઇકો કઈ બાજુ જાય છે?
ઇકો જાય ભાઈ દ્વારકા.
હવે લઈ જાઓ કે?
બેજો બેજો.
હાલો હાલો ભાઈ બે જાય.
કાળુભાઈ ડ્રાઈવર હો.
હા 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 મોજ. તો જો મિત્રો ઇકો આવી ગયો છે અને હવે અમારે જવાનું છે દ્વારકા. તો અમારા વ્લોગમાં તમે બન્યા રહેજો. જય દ્વારકાધીશ મિત્રો. જય દ્વારકાધીશ મિત્રો. તો બે વાગીને સત્યાવીસ મિનિટ થઈ ગઈ છે. તો અહીંથી સોમનાથ આપણે બે કિલોમીટર વટી ગયા છીએ સોમનાથ. અને સોમનાથ વટીને બે કિલોમીટર હોટેલ રાખી છે ગાડી. નાસ્તો કરી લઈએ, ચા પાણી પી લઈએ, પછી જઈએ આપણે. ચાલો મારા બ્લોગમાં તમે બન્યા રહેજો એન્ડ સુધી. જય માતાજી. તો મસ્ત મજાની ચા પી છે, તમે જોઈ શકો છો. જય
સાહેબ લાગે ડોક્ટર.
ડોક્ટર સાહેબ પણ હારે છે, તમે જોઈ શકો છો. અલ્પા કંડક્ટર છે, એન પર ડ્રાઈવર સાહેબ છે.
હા એક ડ્રાઈવર છે કે સ્ક્રૂ ડ્રાઈવર
એક હેવી ડ્રાઈવર છે.
ઓલા હેવી ડ્રાઈવર આમ ઊભા છે, તમે જોઈ શકો છો. કંડક્ટર છે ભાઈ.
બેગી વાળા.
દિવાળીમાં બેગી પેન્ટ લીધું તે તમે જોઈ શકો છો. તો હેલો મિત્રો, કેમ છો? તો બધાને મસ્ત મજાનું ગુડ મોર્નિંગ. તો અમા પોરબંદરના પેટ્રોલ પંપે ઊભા રહ્યા છીએ. પેટ્રોલ તો નથી પુરાવાનું, પણ CNG પુરાવાનો છે. તો તમે જોઈ શકો છો બધા મોટા મોટા ધોઈ નાખ્યા છે.
કેમ પણ હવાર હવારનું કેમ મજા આવે છે અહીંયા
મજા આવે હો.
હવે વાતાવરણ પર જોઈએ શકો છો. બસ જો ગેસ પુરાઈ જાય એટલે હવે અહીંથી નીકળવાનું છે દ્વારકા સીધું. દ્વારકા અંદાજે અહીંથી એકસો ને દસ કિલોમીટર જેવું છે. તો અમારા વ્લોગમાં તમે બનાવી રહેજો. જય દ્વારકા. તો મિત્રો સાત વાગી ગયા છે અને અમે પોરબંદર પગવા આવી ગયા છે. અને તમે જુઓ સુરજ દાદા પણ નીકળી ગયા છે મસ્ત મજાના. ને ચા પાણી પીવા ઊભી રાખી છે ઇકો ગાડી, તમે જોઈ શકો છો. બધા ફ્રેન્ડ લોકો ચા પીવે છે. કેમ બાકી ચા કેમ છે? ગરમા ગરમ? બધા ચા પીવે છે, ગરમા ગરમ ચાય છે, તમે જોઈ શકો છો ચા મસ્ત મજાની ચા. આ ભાઈ જો ચા નથી પીતા તે સોડા લઈ આવ્યા છે. મસ્ત મજાની સોડા પીએ હવે. ચા નથી પીતા તમે? થમ્સઅપ તો આ ભાઈ ચા નથી પીતા, બે ચા નથી પીતા એટલે આ ફૂલ ચા ના બંધાણી છે. કેમ ચા કેમ છે? ચા કેમ છે? તો મિત્રો આપણે દ્વારકા પહોંચી ગયા છીએ અને આપણે અત્યારે દ્વારકાની અંદર નથી જવાનું, આપણે પહેલાં બેટ દ્વારકા જવાનું છે, કારણ કે અત્યારે અહીં બહુ ટ્રાફિક હશે. આપણે છ વાગ્યે દ્વારકા આવવાનું છે, ત્યાં સુધી બેટ દ્વારકા જવાનું છે અને શિવરાજપુર બીચે જવાનું છે. તો અમારા બ્લોગમાં તમે બિના રહેજો. ટ્રાફિકમાં પણ હલવાઈ ગયા છે. જો બેટ દ્વારકા જવા માટે આ કેટલું પબ્લિક છે કાંઈ ખબર નથી, ટ્રાફિક બહુ થઈ ગયું છે.
તો મિત્રો આપણે બેટ દ્વારકાના પુલ ઉપર આવી ગયા છીએ અને જો તમે બહુ મસ્ત મજાનો બ્રિજ છે અહીંયા ફોટા પાડવાનું લોકેશન કંઈ ઘટે નહીં એવું લોકેશન છે. અને દરિયા વસાળે બ્રિજ બનાવેલો છે. મસ્ત મજાનો બ્રિજ છે બનાવેલો. તો આપણે જઈએ છીએ બેટ દ્વારકા. રસ્તા પર પણ ટ્રાફિક થઈ ગયું છે, તમે જોઈ શકો છો. સંજયભાઈ જો ફોન કાઢીને ફોટા પાડે છે. તો આપણે બેટ દ્વારકા હજી કેટલી ટ્રાફિક હોય કે નક્કી નથી. આપણે વળતા આવીને અહીંયા વળતા ફોટા પડશું. અત્યારે પહેલાં દર્શન કરી આવીએ. અમારા બ્લોગમાં તમે બન્યા રહેજો. વીડિયો સારો લાગે તો લાઇક શેર કોમેન્ટ કરતા રહેજો મિત્રો. જય Dwarkadhish મિત્રો, અમે બેટ દ્વારકા પહોંચી ગયા છીએ. હવે મંદિર તરફ જાય છે, તમે જોઈ શકો છો. પબ્લિક તો આજે પણ અહીંયા બહુ છે.
ટ્રાફિક જો ટ્રાફિક આમ જો પાછળ. જો ઓ
ટ્રાફિક
ટ્રાફિક ટ્રાફિક.
ફૂલ ટ્રાફિક છે, તમે જોઈ શકો છો. ટ્રાફિકમાં હલવાણા છે ઈ. આપણે જવાનું છે હોનાની નગરી જોવા જવાનું છે. તો જો ટ્રાફિક પણ ફૂલ થઈ ગઈ છે.
હવે ત્યાં જઈને ખબર પડશે કે કેવું રીતનું હોનાની નગરી છે ઈ બરોબર છે?
હા, ના જાય ભી જોઈ બી ખબર પડે ક્યાં છે હોનાની નગરી ભાઈ.
બાકી ગરમી તો ફૂલ થાય છે
તડકો બહુ પડે છે આજ તો.
ગળદી ભૂલ છે ને દિવાળી મહિના કોઈ આવવું તો નહીં જ તે.
હા, અમે તો સાઈ કરીને આવેલા છે.
હા, બાકી તમે કોઈ ભૂલે ચૂકે ન આવતા.
તો મિત્ર, આપણે હોનાની નગરી આવી ગયા છીએ. આ બેટ દ્વારકામાં આવેલી છે હોનાની નગરી.
તમે કઈ ન જોયું હોય તો જોઈ લેજો.
હમ. તો જો મિત્રો, અહીંયા આવ્યા છે, એના ભગવાનના દર્શન કરવાના પણ ટિકિટ લે છે, પૈસા લે છે. તો અમે ટિકિટ બારી છે, ભગવાનના દર્શન કરવા હોય ને તો. મફત તો દર્શન કોઈ કરવા દેતું નથી, તમે જોઈ શકો છો. આ બધું હોનું હોય તો કોને ખબર. પૈસા ઊભા કરે છે આ પૈસા. તમે જોઈ શકો છો, આખી હોનાની નગરી છે. અંદર ટિકિટ દઈને જવાનું.
હોના નગરી નથી આ ખાલી.
એટલે ભાઈ અમને ખબર છે કલર કરેલો છે.
પતા નહીં પણ બધા બંધ.
હીરો લાગાવો બાકી. વાહ.
તો આપણે દર્શન કરી લીધા છે મસ્ત મજાના. હવે દર્શન કરીને જાય છે પુલ ઉપર. પુલ ઉપર આપણે ફોટા પાડવાના છે. પછી આપણે જવાનું છે શિવરાજપુર બીચે જવાનું છે નાવા દરિયે મોજ કરવા જવાની છે હવે શિવરાજપુર બીચે. વિડીયોમાં તમે બન્યા રહેજો. વીડિયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.
તો મિત્રો, અમે બેટ દ્વારકાના મંદિરે દર્શન કરીને આવી ગયા છીએ અને જો અત્યારે પુલ ઉપર આવ્યા છીએ.
તો મિત્રો બે હજાર રૂપિયા લીધા દર્શન કરવાના અત્યારે.
કારણ કે ટ્રાફિક ફૂલ હતી અને વીઆઈપી માં જતા અમે.
બે હજાર રૂપિયા લીધા વીઆઈપી દર્શન ના.
નવ જણા હતા, નવ જણાના બે હજાર રૂપિયા લીધા છે. તમારે પણ જવું હોય તો પૈસા દઈને જાજો. ટ્રાફિકમાં તરત દર્શન કરાવી દે.
પૈસા જો હે.
હા.
તમે શિવરાજ બીચે નાવા આવેલા થઈ તો બધા તો ચાર ઠેલા લઈને ચાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો ઠેલા પેલા પેક કરી લીધું છે.
કાળુભાઈ પોતે ઉતર્યા છે હેઠે હવે.
તડકો લાગી જશે, ફૂલ લાગી ગયો છે તડકો, એટલે નાવા જવાનું છે. હાલો તો નાવા જઈએ આપણે હવે. હાલો. સારું હોવા જાય ભોળાનાથ. મિત્રો ટ્રાફિક ફૂલ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. ફોર વ્હીલરની લાગત લાઈન થઈ ગઈ છે. અમે તો અમારો ઇકો તો રસ્તા પર મૂકી દીધો છે, અમે કઈ અંદર લાવ્યા નથી. અમે જવાનું છે દીવા દાંડિયા જવાનું છે. સંજયભાઈ ની જો આમ જાય છે. તો મસ્ત મજાના ગેટની અંદર આવી ગયા છે. તમે જોઈ શકો છો હવે કેટલું હાલવાનું છે, કઈ નક્કી છે નહીં. ઠેઠ દરિયે જવાનું છે નાવા. તડકો પણ બહુ લાગે છે.
અરે ભીડ પડવી દીધી તડકા તડકા ભાઈ.
તો તડકો આજ એટલો તડકો છે ને આમ.
ભલે ગમે એટલો તડકો લાગ્યો આગળ નાચ્યું એટલે મજા આવે.
હા, નાહવું એટલે તો મજા જ આવશે. તમે જોઈ શકો છો પબ્લિક છે, ઠીક ઠીક છે પબ્લિક આજમાં.
બાકી મંદિરે બહુ ટ્રાફિક.
બાકી સંજયભાઈ ની જો નાવાની ફૂલ ઉતાવળ છે એટલે આગળ આગળ હાલ્યા જાય છે.
ચાલો નાઈન મળીએ.
નાવા નહીં જ એટલે દેખાડવાનું છે બધું, ના ઈ નહીં. તો મિત્રો ટિકિટ લેવા જવાની છે, ત્રીસ ત્રીસ રૂપિયા ટિકિટ છે એક જણની. જો ટિકિટ લેવા જઈએ આપણે. હાલો ભાઈ ટિકિટ લઈ આવી, બીજું હું તો. હા તો એમ કરીએ, ટિકિટ લઈ આવી બીજું. આપણે ટિકિટ બિકિટ લઈ લીધી છે અને આપણે અંદર જઈએ છીએ હવે. ટિકિટ બિકિટ લઈ લીધી છે.
ભેગી કરી કરો ચાર ચલો સાત. ચલો તેરમાં કોણ છું? આ ગણવાનું રહે આ બધા. ટિકિટ ચલો બે ત્રણ.
કાકા પેલા.
હા અમને લેજો તમારા બ્લોગમાં.
હા. તો મિત્રો તો આપણે દરિયામાં પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો ને દરિયાનો નજારો છે ને, પબ્લિક પણ કઈ ઘટે નહીં એવું પબ્લિક છે, કારણ કે તડકાના લીધે પબ્લિક છે આજે. તમે જોઈ શકો છો પબ્લિક. મજા આવડા બધાને ઉતાર થઈ ગઈ છે નાવાની. તડકો પણ જોરદાર છે અને નાવાની પણ મજા આવે એવું છે.
આપણે કઈ રિસ્ક લેવાનું.
રાઈડું પણ ઘણી રાઈડું છે અહીંયા આવેલી તમે જોઈ શકો છો. ગુબ્બારા રાઈડ છે, જુઓ તમે આમ ઉપર કઈ ઘટે અને એવું છે ભાઈ. આમ દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું અહીંયા આવ્યો ને ત્યાં. દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું મારું તો. હીરો એકદમ હીરા જેવો લાગી છે. જો આમ બધા નાવા હાટુ ફૂલ ઉતાવળા થાય છે. મહેમાન મળી ગયા છે. હાલો તો આપણે હવે નાવા જઈએ. તો જો મિત્રો, મસ્ત નાની મોટી બાકાજી કે બોલાવીએ હવે. નકરો પૈણો જ છે, જો વગા વગા હાલીએ છીએ. આપણે જવાનું છે ત્યાં ગળદી નથી ને ત્યાં નાવા જવાનું છે. આપણે નાની મોટી બાકાજી કે બોલાવવાની. એ ફૂલ નહીં, નાની મોટી. કે ફૂલ બાકાજી કે નથી આવડતી, શીખવી પડશે. કાંઠે કાંઠે ના હું ઝીણી મોટી બાકાજી કે બોલાવશો. હું દેખાડશો? જો આમ બધા આમ હાયલા જ જાય છે આમ. કાકા કાકા તો આગળ છે ભાઈ. તો મિત્રો આપણે તો નાવા જઈએ છીએ, તમે જો ઝીણી મોટી બાકાજી કે બોલાવી. પાણી પણ ટાટું બોળ છે ને આસુ તેલ જેવું પાણી છે, તમે જોઈ શકો છો. વાવ વાવ, ડેટકા તરવા મળ્યા જો તમે. પતાળ્યો ડેટકો, પતાળ્યો ડેટકો આયલો આવે છે મોટો જબરો. હવે નાની મોટી બાકાજી કે બોલાવી નાઈ નહીં જ પછી પાછા વીડિયો ઉતારી કે આપણે ના વાજે આપણે કઈ ફોન તો વોટરપ્રૂફ છે નહીં.
જો આવડા અહીંયા નકરા ચાલુ કર્યા છે.
તો જો મિત્રો આપણે દરિયામાં નાહી નાખીએ છીએ. પાણી છે ને મીઠું, મીઠું નહોતું પાણી, સારું પાણી હતું, એટલે હવે ચોખ્ખા પાણીમાં નાહી નાખી થોડાક.
અહીંયા તમને મુકાઈ ગયો.
આપણે શિવરાજપુરના બીચેથી નાહીને આવી ગયા છીએ ને જો ઠેલા બેલા પેક કરી લીધા છે ને હવે અમારે જવાનું છે દ્વારકા. ને દ્વારકાના વ્લોગમાં તમે
તો અમારા વિડીયોમાં તમે બને રહેજો. તો અમારે જવાનું છે દ્વારકા. તો જઈએ આપણે દ્વારકા, બધા આવી ગયા છે.
આખો વીડિયો જોજો, લાઈક કરજો ને.
ઇકોની વાટે છે, ઇકો આવે એટલે ભાગી ગયા આપણે. તો ઇકો ગાડી આવે છે. તો આપણે શિવરાજપુર બીચને આપણે ટાટા કહી દઈએ, બાય બાય. કારણ કે આપણે બહુ મોજ કરી છે શિવરાજપુરે.
ઓકે, જય દ્વારકાધીશ મિત્રો. તો અમે દ્વારકા પહોંચી ગયા છીએ. જો દ્વારકા નગરીમાં એન્ટર ગેટ છે, અહીંયા ગેટેથી જવાનું છે. હવે મંદિરે દર્શન કરવા જવાના છે. તો અમારા વિડીયોમાં તમે બિના રહેજો. મંદિરે જઈએ તો હું કેવું તમારું કાનજીભાઈ?
હા, હવે મંદિરે જાય, ફૂલ થાકી ગયેલા છીએ ને હવે.
પેલા ગોમતીમાં નાવાનું છે.
દર્શન કરવાના છે પેલા. હાલો.
પહેલા તો નાહવા જવાનું છે ને ગોમતીમાં.
ઓલા ભાઈ જો પાણી
હા, તો વિડીયોમાં તમે બિના રહેજો. જય દ્વારકાધીશ. તો જો મિત્રો અત્યારે કઈ ટ્રાફિક તો છે નહીં, બધા કહેતા હતા ટ્રાફિક હશે. તમે જોઈ શકો છો આ રસ્તો ખાલી છે. પાંચ વાગીને ચાલીસ મિનિટ થઈ ગઈ છે ને તમે જોઈ શકો છો કોઈ પબ્લિક છે નહીં અત્યારે. જો અત્યારે અમે જઈએ છીએ મંદિરે, આરતી લેવાની છે.
જો મંદિર સામે દેખાય છે. જો મિત્રો દ્વારકામાં એટલી બધી ટ્રાફિક છે નહીં કાંઈ, તમે જોઈ શકો છો. ઇન્સ્ટાગ્રામમાં તો રીલો આવ્યા કરે. જો એટલું બધું ટ્રાફિક છે નહીં કાંઈ. મસ્ત નજારો છે દિયાતમાંનો.
જો મિત્રો આપણે ગોમતી ઘાટે આવી ગયા છીએ ને એ ગોમતી ઘાટે સાત વાગી ગયા છે ને સાત વાગ્યાની આરતી ચાલુ થઈ ગઈ છે. ગોમતી ઘાટ અત્યારે તો ખાલી છે, પણ સવારે પાણી ભર્યું છે. તો આપણે અત્યારે હવે રૂમ રાખી છે, પહેલાં રૂમે જવાનું છે ને પછી જવાનું છે દર્શન કરવાનું, પછી પ્રસાદી લેવા જવાનું છે. તમારા બ્લોગમાં તમે બિના રહેજો.
અત્યારે અમારે મસ્ત મજાની પ્રસાદી લેવા જવાનું છે. તો આપણે વિડીયોમાં તમે બન્યા રહેજો. જય ઠાકર.
તો મિત્રો આપણે આવી ગયા છીએ પ્રસાદી લેવાની. પ્રસાદી લેવાની ટિકિટ છે, ટિકિટ ત્રીસ રૂપિયાની ટિકિટ લેવાની છે. ટિકિટ લઈને પછી જમવા જવાનું છે. તો જો મિત્રો આપણી મસ્ત મજાની ટિકિટ આવી ગઈ છે. હવે ટિકિટ લઈને આપણે જઈ જમવા. જમવા જાય એટલે પહેલાં ટિકિટ દેવી પડે છે, અહીં ટિકિટ દઈ દઈ. ચાલો હવે લઈ લઈએ ડીશ હાથમાં. તો મિત્રો આપણે હવે જઈએ છીએ દર્શન કરવા, દ્વારકાધીશના દર્શન કરી લઈએ. તો અત્યારે ટ્રાફિક એટલી બધી ટ્રાફિક નથી, આપણે દર્શન કરી આવીએ. મસ્ત મજાના દર્શન કરી લઈએ દ્વારકાધીશના. જો મોબાઈલ લઈ જવાની મનાઈ છે, સખત મનાઈ છે મોબાઈલ. આપણે મોબાઈલને બહાર મૂકી દેવાનો છે, અંદર તો કાંઈ વીડિયો ઉતારવા દેશે નહીં, એટલે મોબાઈલ બહાર જમા કરી દીધો. મસ્ત મજાની સવાર પડી ગઈ છે, દ્વારકાધીશના નગરીમાં સવાર કરી છે આપણે. તો આપણે જો મસ્ત મજાનો નજારો તમે જોઈ શકો છો, સવાર સવારનો નજારો. આપણે જાગ્યા ત્યારે દ્વારકાધીશના દર્શન થઈ ગયા સવાર સવારમાં મંદિરના. પૂરો ધજા કેવી મસ્ત ફરફરે છે.
અને ઉપર ચડાવી નથી આવ્યો છે?
સવાર સવારમાં ફૂલ ટ્રાફિક છે અત્યારે, તમે જોઈ શકો છો ટ્રાફિક. તમે ટ્રાફિક જોઈ શકો છો અત્યારની. સવારના આઠ વાગી ગયા છે, તમે જોઈ શકો છો ટ્રાફિક હવે વધવા મળ્યું છે. આઠ વાગીને વીસ મિનિટ થઈ ગઈ છે સવારના. આરતીના પણ દર્શન લઈ લીધા છે. બધી બાજુ એટલું પબ્લિક દેખાય છે, તમે જોઈ શકો છો. મંદિરની ધજા બદલાવે છે, તમે જોઈ શકો છો. બોલે Dwarkadhish કી જય. બોલ બજરંગદાસ બાપાની જય. બાપા જય જય સીતારામ. જય સીતારામ. મસ્ત મજાની ક્વોલિટી ખાવાની છે, જોવો તમે. તો આપણે રૂમેથી નીકળી ગયા છીએ, થેલા પેલા પેક કરી લીધા છે અને જો બધા જાય છે. હવે હવે ક્યાં જવાનું છે નિકુંજભાઈ?
આપણે જવાનું છે Somnath.
હવે Somnath જવાનું છે. તો આઈનો વ્લોગ હવે પૂરો કરીએ છીએ. જય Dwarkadhish. આવતા વ્લોગમાં પાછા મળીએ, ત્યાં સુધીમાં બધાને ટાટા, જય શ્રી રામ.
જય ઠાકર.